બનાસકાંઠાના અંબાજી માર્બલને મળ્યો GI ટેગ. ગુજરાતના ગૌરવ સિદ્ધિમાં વધુ એક મોરપીંછ, વૈશ્વિક સ્તરે મળી કાયદેસરની ઓળખ. ગુજરાતની ગૌરવ સિદ્ધિમાં વધુ એક યશ કલગી ઉમેરાઈ છે. ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લામાં આવેલ પ્રસિદ્ધ શક્તિપીઠ અંબાજીના આરસ પહાણને કેન્દ્ર સરકાર દ્વારા ભૌગોલિક સંકેત GI ટેગ પ્રદાન કરવામાં આવ્યો છે. આ માન્યતા મળતા અંબાજી હવે માત્ર શ્રદ્ધાના ધામ તરીકે જ નહીં, પરંતુ તેની કુદરતી સંપત્તિ અને ઔદ્યોગિક ગૌરવના વૈશ્વિક પ્રતીક તરીકે પણ ઓળખાશે. કેન્દ્ર સરકારના ઉદ્યોગ ને આંતરિક વેપાર પ્રોત્સાહન વિભાગ દ્વારા આ પ્રમાણપત્ર આપવામાં આવ્યું છે, જે સ્થાનિક ઉત્પાદનની ગુણવત્તા અને વિશિષ્ટતાને વૈશ્વિક સ્તરે કાયદેસરની સુરક્ષા પૂરી પાડે છે. અંબાજીનો આ માર્બલ તેના અભૂતપૂર્વ શ્વેત રંગ, સફેદપણું 95.8%થી 96.3%, ટકાઉપણું અને ઝીણા સમાન દાણાવાળી રચના માટે વિખ્યાત છે. તે ઓછી ગરમી શોષી અને ઠંડક જાળવી રાખવાની વિશેષતા ધરાવે છે, જેના કારણે તે સ્થાપત્ય ક્ષેત્રે અત્યંત લોકપ્રિય છે. આ માર્બલનો ઉપયોગ કાશી વિશ્વનાથ કોરિડોર અને ભારતના નવા સંસદ ભવન સહિત અનેક મહત્વપૂર્ણ ધાર્મિક અને ભવ્ય ઇમારતોમાં કરવામાં આવ્યો છે. GI ટેગ મળવાથી હવે અંબાજીના આરસ પહાણની બ્રાન્ડ છબી વધુ મજબૂત બનશે ને સ્થાનિક ખાણકામ ઉદ્યોગો તથા કારીગરોને મોટો લાભ મળશે. આ સિદ્ધિ બદલ રાજ્ય સરકારે બનાસકાંઠાની જનતા ને અંબાજી માર્બલ્સ ક્વોરી એસોસિએશન અભિનંદન પાઠવ્યા છે. GI ટેગ મળવાને કારણે આરસ પહાણના નિકાસને પ્રોત્સાહન મળશે ને વિદેશી બજારોમાં તેની માંગ અને વિશ્વાસ વધવાની અપેક્ષા છે. આ ઉપરાંત સ્થાનિક કલાકારીગરી અને હસ્તકૌશલ્યને પણ નવી ઓળખ અને વધુ રોજગારીની તકો પ્રાપ્ત થશે. આ નિર્ણય ગુજરાતને વિશ્વના નકશા પર નવી ઓળખ આપવાની સાથે સ્થાનિક આજીવિકાને પણ ઉપર લાવવામાં મદદરૂપ થશે.
સમગ્ર બનાસવાસીઓને ગૌરવભેર જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે અંબાજીની ધરતીમાંથી જે શુદ્ધ સફેદ માર્બલ નીકળે છે તેને ભારત સરકાર દ્વારા GI ટેગ એટલે કે જિયોગ્રાફિકલ ઇન્ડિકેશનની માન્યતા મળી છે. આમ પવિત્ર યાત્રાધામ તરીકે ઓળખાતું આપણું જે અંબાજી શક્તિપીઠ છે એ તેનું નામ હવે વિશ્વના માર્બલ ઉદ્યોગમાં પણ તેજસ્વી રીતે લખાયું છે. સમસ્ત બનાસવાસીઓને તથા Ambaji Marble Quarry and Factory એસોસિએશનને પણ હું આ સિદ્ધિ બદલ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.